તો મિત્રો, ફાઇનલી આપણે એને રણુજા જવાનું હોય તો બ્લોગ વિડીયો આખો જોવાનું ના ભૂલતા. મળીશું રણુજા જઈને. જો મિત્રો, રેલગાડી આવી, તો મજાનું તલાઈ ભર્યું હોય. નાવું હોય તો આવી જવાનું આમાં નાવા પૈસા. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે મારા એક ન્યૂ બ્લોગમાં. જય રણુજાવાળા રામાપીરની જય. જો મિત્રો, આપણે આયા હતા, સમજી જાવ તો સારું, કેવું નહીં. જોઈ શકતા હશો, છાંટા ચાલુ થઈ ગયા હરવે હરવે. તો આપણે ઊભા ને આપણે વાગ્યુંથી હવે આવું થઈ ગયું છે, મટી ગયું છે. છાંટા બહુ આવરા છે તો આપણે બ્લોગ ન કરી છીએ ઘડી કે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. મસ્ત મજાનું તલાઈ ભર્યું છે, નાવું હોય તો આવી જવાનું આમાં નાવા પૈસા. જો આ બાજુ તલાઈ છે ને આ બાજુ નકરા બાવરિયા. જો મિત્રો, આ ઈચડી ચેવડી બધી છે, તમને હું દે. જો આ ઝાડ કેવડું બધું છે, જુઓ શનું ઝાડ છે, કોમેન્ટ કરજો. ચા પીવી મિત્રો, જેને પીવો હોય આવી જજો ખુલ્લે આમ. આ હે અમારો અગિસ્યો ને આ હું ને આ બીજો એક આ બાજુ એક આમ ઊભું હજુ. તો મિત્રો, આપણે રોડ ઉપર હેડે જઈ રહ્યા, બાકા ચીકી વગાડતા જવું જય આદરણીય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળી અહીંયા જઈને. જો મિત્રો, રિક્ષામાં આપણે બેસીને હવે જવાનું છે, જોઈ શકતા હશો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ જઈ. જો મિત્રો, આ હે ચિત્રામાનું મંદિર ને આ હે ઝાડવા ને ઓલો જો કેટલે અધર સડીનું અધર, કેટલો બધો અધર સડી ગયો, અહીંયા પડે ને તો. જો નીચે કેવું છે, આ બાજુ પાછું મસ્ત મજાનું તલાય છે ને ઓલી ધજા પણ અહીંયા છે. આપણે છે ને નીચે જ ઊભા છે ને આ ચિત્રામાનું મંદિર છે. મસ્ત મજાના છે ને ફૂલડા. જો જો મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર. આપણે આયા છે મંદિરે પ્યાંડા કરવા. પ્યાંડા જુઓ આ ત્યાં ઠેલીમાં. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ઓગેશ, તાર નામ શું છે? આ નામ હિના ને આ નામ ઓગેશ. તાર નામ? એ સુનિયા, એ સુનિયા, તાર નામ શું છે?
બરાબર હો.
હું નામ લઈને તો બોલાવ રહું, હું મેન્ટલી જ કહેવાય ને.
હું
નામ હે રવિ ને આ હે ઓગેશ પાંડ્યા.
બોદેરો હે.
આનું નામ હે ઘુ એક.
એકચ્યુઅલીમાં ઘો નામ હે, પણ એને બધા કૂચ કે છે, ઘો નામ હોય તો. મિત્રો, આપણે જવાનું છે આજ ફરવા. તમને હાલ નહીં કહેવાનું, તમારા માટે સસરાબ રાખવાનું છે. મને નામ નહીં આવડતું, પણ
મને આવડે છે.
ફરવા જવાનું આપણે. કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં ને બ્લોગ વિડીયો આખો જોજો. ને જો આપણે હવે રોજ વરી ગયો છે, મટી ગયો છે, સમજ્યા?
ન્યા કરીએ.
ને આપણે અત્યારે હુતા હી ને આપણે નિહાળવાનું છે, આજકના 8 વાગે નિહાળવાનું છે.
અને હવે ન્યા કરવાનું હે.
તો તમને અમે બતાવશું, નીકળી એટલે બતાવશું. કન્ટિન્યુ બ્લોગ જોજો ને આખો બ્લોગ જોજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને લાઈક કરજો ને કોમેન્ટ કરજો. મળીએ આપણે આગળ જઈ. જો મિત્રો, આપણે ફરવા જવાનું છે ને, તો આ બધાને હવે તૈયાર થવાનું છે ને અડધા એ બાજુ તૈયાર થઈ રહ્યા એમ એકચ્યુઅલીમાં. ને આપણે તો હુતા જ છીએ. આપણે જવાનું છે રણુજા. તો બ્લોગ વિડીયો આખો જોજો, જોવાનું ભૂલતા નહીં. ને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને જો મિત્રો, આ હે મસ્ત મજાની ઘંટી, તમને દેખાડી દઉં કેટલી મોટી છે. જુઓ, નીચેથી કરીને છે. આ ફૂલ કેવા મિત્રો, કોમેન્ટ કરજો. મને મસ્ત ગમી ગયા. મેં હમણાં આગળ પણ બતાવ્યા હતા ને અત્યારે પણ બતાવું. મસ્ત મજાના હે, જોઈ શકતા હશો. ને ફાઇનલી આપણે બ્લોકના એન્ડ કરી દઈએ. બીજા બ્લોકમાં તમને બતાવીશ હું રણુજા જવું ને એ બધું બીજા બ્લોકમાં આવશે. ને આ બ્લોગ વિડીયો આખો જોવા ના ભૂલતા. મળીશું નેક્સ્ટ બ્લોકમાં, ત્યાં ઘડી બાય બાય ડાયરા. જો મિત્રો, રેલગાડી આવી.